ગઈકાલે surendranagar જિલ્લાના મૂળી તાલુકાના ખાખરાડી ગામમાં એક વ્યક્તિ શ્રમિક છે તે ખાણમાં પડી જાય છે. ત્રીસ કલાક સુધી તે દટાયેલો જોવા મળે છે અને તેને કાઢવા માટે યોગ્ય સંશોધનો નથી હોતા તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના નેતા raju karpada કરી રહ્યા છે. રાજુ કરપડાએ પ્રહાર કરતા કહ્યું કે એક તરફ વિશ્વગુરુ બનવાની વાતો ચાલી રહી છે અને બીજી તરફ આખા સૌરાષ્ટ્રમાં તે શ્રમિક માટે ઓક્સિજનના બાટલાની વ્યવસ્થા નહોતી તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે આ સભા દરમિયાન પીવાના પાણીની સમસ્યા, રોડ રસ્તાની બાબત કે પછી ખાણ ખરીદનો મુદ્દો, તેને લઈને raju karpada બરોબરના વરસ્યા છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવવાની છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. aam aadmi party દ્વારા બે હજાર સભાઓનો જે ટાર્ગેટ કરવામાં આવ્યો છે તે મામલે અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે, ભરતી મેળો પણ પૂરજોશમાં યોજી રહ્યા છે. ત્યારે surendranagarમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada દ્વારા સભા કરવામાં આવી હતી, જેમાં સભામાં તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. અને ખાસ ગઈકાલે surendranagarના મૂળી તાલુકાના ખાખરાડી ગામમાં એક ખાણમાં એક શ્રમિક પડી ગયા હતા અને શ્રમિક પડ્યાના ત્રીસ કલાક બાદ પણ તેમનો રેસ્ક્યુ નહોતો થયો, તેમના માટે ઓક્સિજનની કોઈ વ્યવસ્થા નહોતી થઈ, તેને લઈને રાજુ કરપડાએ સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે એક તરફ વિશ્વગુરુ બનાવવાના સ્વપ્નાઓ દેખાડવામાં આવી રહ્યા છે, મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, પરંતુ આખા સૌરાષ્ટ્રમાં આ શ્રમિકને ઓક્સિજન મળે તે માટેની વ્યવસ્થા નહોતી, તે પ્રકારની વાત મૂકતા રાજુ કરપડાએ પ્રહાર કરીને શું વાત કહી છે તે સાંભળી લો.
એમની પાસે ઓક્સિજનની બોટલ નથી, એમને અત્યારે સ્વીકાર્યું છે. એમનાથી એટલે રાજકોટ એનડીઆરએફની ટીમથી આ વગડિયામાં જે આ ખાખરાળાની સીમમાં આ ભાઈ અજયભાઈ ખાણમાં પડી ગયા, એ નીકળી શકે એવી સ્થિતિમાં નથી આ એનડીઆરએફની ટીમ કહે છે. અને એ છવ્વીસ કલાક પછી કહે છે નથી ઓક્સિજનના બાટલા, નથી બીજું કાંઈ. ગામના લોકોને પરિવારને કહેવામાં આવે કે તેમ આંકડો લઈ આવો તો બરાબર નથી. અત્યારે લોકો રાજકોટથી એમની પાસે બાટલા નથી એટલે અમદાવાદથી બાટલા લાવવાની વ્યવસ્થા કરાવે છે. આપણે અહીંયા જે ઊભા છીએ ત્યાં સુધી ઊભા રહેવાના, આપણને એવું થતું એક કલાકમાં નીકળી જશે, નીકળવાનું નથી, બરાબર છે. આપણે એમને પૂછ્યું કે નવા નવા શું અખતરા કરો છો, તો એમને એવું કીધું પાણીમાં જઈ શકતા નથી, અમે ત્રીસ ફૂટથી આગળ નહીં જઈ શકીએ, બરાબર છે. પાણી છે પાંત્રીસ ચાલીસ ફૂટ, ને આંકડો મારવા જવા માટે પણ એનડીઆરએફ પાસે માણસ નથી, એમની પાસે ઓક્સિજનના બાટલા નથી. આપણી લોકલ ટીમ છે એ કહે છે કે અમે જઈએ છીએ, અમને બાટલા આપો, બાટલા નથી.
તો આપણે કરીએ છીએ, પણ ખામી એ છે કે તંત્ર પાસે કાંઈ નથી, કાંઈ જ નથી, ઓક્સિજનના બાટલા જ નથી.
પ્રશ્ન એ કે આપણે સુરેન્દ્રનગરમાં કે રાજકોટમાં કોઈ ઓક્સિજનના બાટલા જ નહીં હોય?
આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી ઓક્સિજનના બાટલા એનડીઆરએફ.
સુરેન્દ્રનગરમાં રાજકોટમાં સુરેન્દ્રનગરમાં નહીં, રાજકોટમાં નથી.
એટલે વિષય એ છે કે આપણે એમને સહયોગ આપીએ અને આપણા જે તરવૈયા છે ઓક્સિજનના બાટલા જેવા આવે ને એવા આપણા તરવૈયાઓને લઈને આપણે અખતરો કરાવીએ. આપણા તરવૈયાઓને પણ કહીએ કે ભાઈ જીવ તમારો બચાવી.
ટૂંકમાં
ઓક્સિજન આપે ને તો હું ખુદ વયો
આ લોકો પાસે કોઈ પાસે બાટલા જ નથી,
આ લોકો રિસ્ક લેવામાં નથી
જાઉં અંદર.
એટલે બાટલા નહીં હોય.
ઓક્સિજન આપે તો આપણે વ્યાજ આવી લે કાઢવાનું.
નથી
ના પાડી દેવાય ને.
ઓક્સિજન આપે એટલે આપણે વ્યાજ આવી અંદર.
ઓક્સિજન. આપણે એ જ એમને કીધું કે ભાઈ સવારની વાત હાલે તો કેમ બાટલા નથી લાવ્યા?
હા હા, હવાનું ઈ જ કેવી છે.
એ તો હજી જુઠ્ઠું બોલે છે અધિકારી ઓક્સિજનનો બાટલો છે.
આ ઊભા ઊભા જ ન રહેવા દે તો ભાઈ.
અમે એને પ્રેશર કર્યું તો એવું કહે છે કે આ પાણીનો નથી અમારી પાસે. બરાબર છે. વાત એ છે કોઈ આવેશમાં આવ્યા વગર શાંતિથી બેસો અને ઓક્સિજનના બાટલા અમદાવાદથી મંગાવે છે.
અમે સાહેબ ઘરે કઈ કઈ થાક્યા કે અમદાવાદ દવાખાને અમારે શું ઉતર દેવા, ઘરે ઉતાર હું દેવા, રોવે કગરે ને કાંઈક કરે.
ટૂંકમાં કેટલી વાર આપણે વાત થઈ તો કેટલી ટાઈમ આવી જાય છે?
બે અઢી કલાક થશે અહીંયાથી નીકળે એટલી વાર.
સવારનું એમ જ કહ્યું કે અમદાવાદ દવાખાને ઓપરેશનમાં કેટલાક ઉતર દેવા, હજી અહીંયા કને પાણી છે બધું.
હા, કાલ સાંજુ એ રીતે ઉતર દઉં.
અમને નથી ખબર કે હું ઉતર દેવા આવે. આ રોવે નહીં એટલા માટે અમે એવું કેવી છે કે અમદાવાદ દવાખાને છે એમ ઓપરેશનમાં લીધા એવું કેવી હજી.
હમણાં હમણાં નીકળે, હમણાં નીકળે એ રીતે ઘેરે ખોટું બોલું.
ખોટું બોલો છો.
હા, ખોટું જ બોલવું પડે ને.
એવડે પાકું કરવા હાટુ થઈને હવે બે જણાને કાઢ્યા હતા ને કે જાવ એ રીતે કહેજો એમ પૈસા લેવા આવ્યા.
હા.
વાતો કરનારા લોકો આ કુવાની અંદરથી છવ્વીસ કલાક પછી ડેડ બોડી કે લોડર કાઢી શક્યા નથી. આનાથી દુર્ભાગ્યની વાત બીજી કાંઈ ના હોય. તંત્ર એકદમ નિષ્ફળ સાબિત થયું છે. ખરેખર જે પીડિત પરિવાર છે એના સ્વજનો અહીંયા રાહ જોઈને બેઠા છે કુવાના કાંઠે કે તંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ કે અમારા સ્વજનને કાઢી દો, પણ એકદમ બકવાસ તંત્ર છે, એકદમ બકવાસ. પરિવારના લોકો રાહ જોઈને બેઠા છે. અંદર કુવામાં ઉતરવા માટે પણ લોકલ લોકો ઉતરે છે કુવામાં. તંત્ર પાસે કોઈ સાધનો એવા નથી કે લોડર કાઢી શકાય. વારંવાર એક જવાબ આપવામાં આવે છે કે અહીંયા ત્રીસ ફૂટ પાણી છે, પાંત્રીસ ફૂટ પાણી છે. ત્રીસ પાંત્રીસ ફૂટ પાણીની અંદર જઈ અને હુક મારીને કાઢી શકે એવું લોડરને કાઢી શકે કે ડેડ બોડીને કાઢી શકે એવા તંત્ર પાસે સાધન નથી. ખરેખર ગુજરાતના આવનાર ભવિષ્યની ચિંતા થાય છે. ગરીબ અને મજદૂર લોકોની વાત કોઈ સાંભળનારું નથી. આ જગ્યાએ કોઈ મંત્રી સંત્રીનો દીકરો હોત તો, આ જગ્યાએ કોઈ ધારાસભ્યનો, ભાજપના નેતાનો દીકરો હોત તો બીજી કલાકે તમામ સાધનો અહીંયા ઉપલબ્ધ હોત અને એ પરિવારનો કોઈ પણ માણસ હોય એને કાઢી લેવામાં આવ્યો હોત. વાત એ છે કે આ જે અજયભાઈ છે એ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ છે, મજદૂર પરિવારમાંથી આવતો વ્યક્તિ છે, જેની કોઈ મોટી રાજકીય પહોંચ નથી. એટલા માટે આજે તંત્ર પણ ઊંચા હાથ કરીને અહીંયા બેઠું છે. વારંવાર નિષ્ફળ પ્રયત્નો થાય છે, કોઈ પણ સાધન ઉપલબ્ધ રાખવામાં આવ્યા નથી.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા, તેમણે ખાખરાડી ગામમાં ખાણ ખનીજમાં જે યુવક પડી ગયો તે બાબતે પોતાની પ્રતિક્રિયા આપી, સાથે રોડ રસ્તા, પીવાના પાણીની સમસ્યા, તે અલગ અલગ મુદ્દાઓને લઈને ભાજપને ઘેર્યા. તેને જ કારણે હવે રાજનીતિ ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.